આપ નિહાળી રહ્યા છો સંજુબાબા ન્યૂઝ નેટવર્ક.
જૂનાગઢની સેવાભાવી સંસ્થાઓને સુશીલાબેન છોટાલાલ શાહ દ્વારા 7 લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવ્યું.
સરસ મજાની માળા ઠાકોરજીને સોંપી હતી અને સાથે એક સરસ મજાનો કેસ. હાલો, હવે જેને સુશીલાબેનનું સન્માન કરવાનું હોય તો
બાલી બાલી સોનાની બાલી. આ હમણાં રાખો, પછી મને અંધકન્યા સકલ દીકરીઓ માટે 1 લાખ.
પ્રજ્ઞા ચક્ષુ ચેરિટેબલ. મયારામદાસજી આશ્રમ, એમના પ્રતિનિધિઓ સુશીલાબેનને હૂંફરૂપી શાલ ઓઢાડે છે. આવું સરસ મજાનું દાન આપ્યું અને દાન આપતા રહેવી માટે આનો ચેક અર્પણ થઈ રહ્યો છે. જોરદાર તાલીઓથી આપણે આ વધાવતા રહીએ. અને હમણાં જ મુકેશભાઈ ગીત ગાયું કે સુશીલાબેનના રાજમાં દાન અપાય છે, રાજા બનાવી દીધા સુશીલાબેનને તો.
આમ હાથ રાખો એટલે દેખાય. કવરમાં નાખી દો.
સુશીલાબેન રાજમાં. સત્ય મને દાન અપાય સુશીલાબેન રાજમાં.
એ તો તોલે આવે એમ નથી. આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં ગોતો આવા વ્યક્તિ મળે નહીં. અમને 100 અનુભવ છે. અમને શિવ મંદિર બનાવી દીધું, 4.5 લાખ રૂપિયા આપ્યા, પાછા હમણાં ભોજનાલય 51,000 રૂપિયા પાછા બનાવી દીધું. એ ઉપરાંત આપણે 1 લાખ રૂપિયા પાછા આપ્યા. તો એ અમારા સંસ્થા માટે કેમ તમે આગળ વધો એવી ભાવના છે. તો આવી નાની નાની બાબતમાં પણ બહુ ચોખવટ કરે છે. ચોખવટ સારી, જો ચોખવટ ન કરે તો પાછળથી દુઃખ થાય. શિક્ષાપત્રીમાં લખ્યું કે બાપ દીકરા વ્યવહાર કરો તો લખીને વ્યવહાર કરવો. એમ સુશીલાબેન એવું શિક્ષાપત્રી જેવું જીવન છે. તમે હું 1 લાખ રૂપિયામાં તો કરાર કરું, તમે હું કહું એમ જ થવું જોઈએ, બાકી એમ તો મોટાની વાત ન હાલે. તમે કહો અમે લખાણ લખી દેશું, સમજ્યા? તમે કહો લખાણ લખી દેશું અને અમે જો એ લખાણ પ્રમાણે અમે
ના, આજ દી સુધી કર્યું જ છે તમે.
ના ના, એટલે નહીં, આ તો કહું વાત
કે કચ્છથી સોરઠ ધરા અમર દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, એવા સુશીલાબેન એના જીવનમાં બે વસ્તુ એવી છે કે એને આપવાનો અહંકાર નથી, દેવાનો દંભ નથી અને પૂરેપૂરા વિશ્વાસ સાથે જે આગળ વધી રહ્યા છે સુશીલાબેન, એના માટે ઈશ્વર કૃપા હોય તો જ થઈ શકે. અને બીજું એ કે એમણે એના જીવનમાં જેની પાસે અઢળક સંપત્તિ હોય એની વહી ગયા ને, એના જીવનમાં એણે ઉતાર્યા છે કે આ વહી ગયા અને મારે જવું પડશે, માટે હું કંઈક આપતી જાઉં, એવી પ્રેરણા એમને ઈશ્વરે આપી હશે. એટલે એવી આ મહાન સંસ્થાઓ ગાયત્રી શક્તિપીઠ, નટભાઈ વાળા, મનસુખભાઈ વાજા, અમારા મુકેશભાઈ, કમલેશભાઈ, નીલમબેન, રેખાબેન અને દરેક અમારા શક્તિ જે બિરાજમાન છે એમને મારા ખાસ વંદન. અને વિશેષ ન કહેતા સુશીલાબેનને હું ખાસ વંદન કરું છું. માથે હાથ મૂકી.
મારા આશીર્વાદ.
મને ત્યાં સ્થાન આપી દે, તું મને ભગવાન એક વરદાન આપી દે. જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. હું જીવું છું એ જગતમાં જ્યાં નથી જીવન, જિંદગીનું નામ છે બસ બોજને બંધન. આખરી અવતારનું મંડાણ બાંધી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. આ ભૂમિમાં ખૂબ ગાજે પાપના પડકાર, બેસુરી થઈ જાય મારી પુણ્યની સરગમ.
કે અહીંયા દીકરીઓ પરણે, પણ કોરોના પછી આ વર્ષની અંદર 90થી, આમ તો અમે 1900થી પણ વધુ દીકરીઓને કરિયાવર સાથે કન્યાદાન આપ્યું છે. પણ હાલ અમે એટીએમ લગ્ન કરીએ છીએ, એટલે કે એની ટાઈમ કાલે આવીને અમને કોક કહે કે ભાઈ મારે દીકરી પરણાવી, તો અમારા ગોર બાપા શાસ્ત્રી તૈયાર, કોઈ પણ પૈસા ન લે, કરિયાવર તૈયાર, માંડવો તૈયાર. એટલે એક જ્ઞાતિ એક જ્ઞાતિ હોવા જોઈએ, આવું અમારું એક ઓલું હોય છે. એટલે સત્યમ સેવા યુવક મંડળના મારા સાથી અરવિંદભાઈ મારડિયા, કમલેશભાઈ, અલ્પેશભાઈ, બટુક બાપુ, અમારી એક ભાઈ ચંપકભાઈ, આ બધા અમારી એક ટીમ છે. બધા સાથે મળીને આજે છેલ્લા 42 વર્ષથી આ માનવતાવાદી પ્રવૃત્તિ કરીએ છીએ. એમાં સુશીલાબેન વર્ષોથી અમારી
सुशीला आपका जय जयकार मचाओगे।
ये संस्था के भाग आज खुल गए हैं, सुशीला बिना गए।
मेरी संस्था के भाग आज खुल गए हैं, सुशीला बहन आ गए।
शंकर।
હરિ ઓમ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. ભો દીપદેવરૂપસ્ત્વં કર્મસાક્ષી હવિઘ્નકૃત યાવદ કર્મ સમાપ્તિ તાવત તત્ર સુસરો ભમઃ. હરિ ઓમ. ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
सुशीला बहन आएंगे तो उत्सव मनाओगे।
गली गली जाके ढोल पिटवाऊंगी।
गली गली जाके ढोल पिट।
दुख आज मिट जाएंगे, सुशीला आएंगे।
मैं संस्था के
मेरी झोपड़ी के आज खुल जाएंगे, राम आएंगे।
भाग ये संस्था के भाग आज खुल गए हैं, दानेश्वर आ गए। ये संस्था के भाग आज
खुल जाएंगे, दानेश्वर आएंगे।
सुशीला।
એટલા માટે કે આ વ્યક્તિ પાસે કોઈ દિવસ તમે સાંભળ્યું નથી કે મારા આટલા પૈસા ગયા, મારા આટલા ગયા. સતત દાન, દાન ને દાન. અને આ તો એની કૃપા છે, નહીતર બધાને કિનારો હોય નહીં. આ બધાને કિનારો અટાણે છે દેવો.
હજી અમે બંને બહેનોએ સાચવો છે. 400 રૂપિયાનો ચૂલો ગેસનો આ લોકોએ લઈ દીધો હતો. અમે બંને સગા બહેનો છીએ. અમારી નાના બેન છે રેખાબેન. હા, અને હજી અમે યાદી તરીકે આ સંસ્થાના 12 વર્ષ થઈ ગયા, 45 દિવ્યાંગ દીકરીઓ છે અને અનાથ દીકરીઓ પ્લસ છે બધી.
જેને જે યોગ્ય લાગે, કોઈને કોઈ ફોર્સ નથી કર્યો, જેને યોગ્ય લાગે એ રીતે આપ્યું. તો અમે એમ વિચાર્યું કે ગિફ્ટ આપ્યા કરવી એના કરતાં 100 રૂપિયા રોકડા આપીએ દરેક બહેનોને. તો અમારા ઝવેરી મંડળ તરફથી દરેક દિવ્યાંગ બાલિકાઓને 100 રૂપિયાનું, એક મિનિટ લેસન બોલોમાં, 100 રૂપિયા દરેક બહેનોને કવર આપીએ છીએ. પછી નીતાબેન ગાંધી તરફથી કંપાસ બોક્સ ને એમના કોઈ ભાણેજી કે
સુશીલાબેન છોટાલાલ શાહ કે જે વણિક સમાજના અગ્રણી છે, એને આજે જૂનાગઢની જુદી જુદી સંસ્થા, ખાસ કરીને સત્યમ સેવા યુવક મંડળને રૂપિયા 1 લાખ, મયારામદાસજી આશ્રમ કે જે અનાથ બાળકોની સંસ્થા છે એમને પણ 1 લાખ રૂપિયા આપ્યું. ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ કે જે દર મહિને કેમ્પને અનેક સેવાકીય પ્રવૃત્તિ કરે છે, એમને પણ આજે 1 લાખનું અનુદાન આપ્યું. આ ઉપરાંત પ્રજ્ઞાચક્ષુ ચેરિટેબલ ટ્રસ્ટ જે અંધકન્યા છાત્રાલય જવાહર રોડ ઉપર આવેલી છે, એને પણ 1 લાખનું દાન આપ્યું. જૈન સેવા સંઘને પણ આજે એમના દ્વારા રૂપિયા 2 લાખનું દાન કરવામાં આવ્યું છે. તો આ રીતે 7 લાખ રૂપિયા જેવી માતબર રકમ આજ એમના દ્વારા જુદી જુદી સંસ્થા કે જે જૂનાગઢની અંદર સેવાકીય પ્રવૃત્તિ કરે છે એને આ યોગદાન આપ્યું છે. સુશીલાબેને લગભગ 1 કરોડથી પણ વધુ દાન એમના દ્વારા થયું છે. ત્યારે આપણે એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે એનું આરોગ્ય સારું રહે, કારણ કે આપણે જાણીએ છીએ કે વણિક સમાજનું ભારતની અંદર લગભગ 80% દાન એવું હોય છે કે જે વણિક સમાજનું જ હોય છે. એટલે આજે એમને બધી સંસ્થા વતી હું એને વંદન કરું છું, કારણ કે સંસ્થાઓનો ઉત્સાહ એમણે વધાર્યો છે. જુદી જુદી સંસ્થામાં અવારનવાર જ્યારે પણ કોઈ સંસ્થાને દાનની જરૂર હોય ત્યારે સુશીલાબેન શાહ તરફથી એનું યોગદાન હોય છે. ફરી પાછા હું એને વંદન કરું છું કે એમનું આરોગ્ય સારું રહે અને આવું દાન કરતા રહે.
હું કુમારી સુશીલાબેન છોટાલાલ શાહ, કુમારી સુશીલાબેન છોટાલાલ શાહ, પૂર્વ આચાર્ય. હું નિવૃત્ત થયા પછી સત્યમ સેવા યુવક મંડળ સાથે સેવાકીય કાર્યમાં જોડાતા જોડાતા મારા ફાધરના કહેવાથી દાન આપતી જ ગઈ. મારા ફાધર એમ કહેતા કે તમે 50 રૂપિયા કમાતા હો તો 40 વાપરવા, 5 રૂપિયા બચાવવા ને 5 રૂપિયા દાનમાં દેવી. એવું મને નાનપણથી જ અમને શિખામણ આપેલી. એટલે મારો જ્યારે 300 પગાર હતો ને ત્યારે હું એક જણને તો જમાડતી હતી. ને ભગવાનની દયાથી અત્યારે હું ઘણું કરી શકું છું. હું દાન નથી આપતી આ સંસ્થાઓને, સેવા કાર્યમાં સહયોગ માટે ઉપયોગી થાઉં છું. આ મારા માટે દાન નથી, પણ સેવા કાર્ય માટે સહયોગી થાઉં છું આ લોકોને કે જેથી વધુ સારું સેવા કામ કરી શકે. અને હું ભગવાન પાસેથી આશીર્વાદ માંગુ છું. ખરેખર મને જાગનાથ દાદાએ બહુ પ્રેરણા કરી છે આ બધું આપવાની, અને સાથે આપે છે. પૈસા ન હોય તોય ક્યાંથી આવી જાય છે મારી પાસે કે તું તારે કર, હું તને પૈસા મોકલી દઈશ. જાગનાથ દાદાના મને ઘણા ચમત્કાર થયા છે, જેટલા કહીએ એટલા ઓછા છે. એમની પ્રેરણાથી, એમના આશીર્વાદથી અને આ બધાના સહકારથી હું એટલું સુંદર કાર્ય કરી શકું છું. ધન્યવાદ. જાગનાથ દાદા મને આશીર્વાદ આપે કે હું આવા કામ કરતી જ રહું. ધન્યવાદ.